સાહિલભાઈ નો ફોન આવે છે ને સાહિલભાઈ કહે છે કે ભાવિકભાઈ ની સાયકલમાં પંચર પડ્યું છે. Not is છાયો, it is સાયો. મિત્રો પરસેવો.
અમે જાય છે મીનાવાડા.
મીણાવાડા. ઓહો, એ તો અમે રસ્તામાં જતા હતા, જો ભેગા થઈ ગયા. કાંઈ નહીં, હાલો. નમસ્કાર મિત્રો, કેમ છો? ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપ સૌથી કરે, મારા સબસ્ક્રાઈબર કરે. મિત્રો મજામાં ને? ફરી નવા વ્લોગમાં, ફરી નવી યાત્રામાં. આજે છે મારો પહેલો દિવસ. બસ અહીંયાથી રાતે અમારે ક્યાં કદાચ તો વિચાર છે કે ગોરા રોકાઈએ, ત્યાં પહોંચી જઈએ પછી વિચારશું આગળ જવું કે નહીં. મારી સાથે મારા સાથી મિત્ર એક છે સાહિલ ઉનાગરભાઈ અને એક જે વિડીયો શૂટિંગ કરે છે ભાવિકભાઈ કલસરી. અમે જો સાહિલભાઈ હવે ત્રિપલ વધેરું હતું, અમે તો ડાબીએ થઈ પરસાદી લઈ લેવાની.
જય જય
જય માતાજી.
જય માતાજી.
તો બસ મિત્રો, અમારી યાત્રામાં સાથ સપોર્ટ આપતા રહેજો. સાથ સપોર્ટ ન આપી શકો તો બસ ખાલી ભગવાનને પ્રાર્થના કરજો કે અમારી યાત્રા બહુ શુભ રીતે પૂરી થઈ જાય, બધી શુભ, અમને કશી તકલીફ ના પડે, જલ્દી પાછા ઘરે આવી જાય. બસ તો જોતા રહ્યો અંત સુધી. બધું તમને જે અમે કરશું, જ્યાં અમે રોકાવું, જે ખાવું પીવું, બધું તમને વ્લોગમાં જોવા મળી જશે. તો બસ જોતા રહેજો. હર હર મહાદેવ. અમને કૂતરા હેરાન કરતા નીકળી ગયા ને જો મારા મામી મેળા છે. એમ તો મામી મજામાં ને?
મજામાં હો, એકદમ મજામાં.
તો મહાદેવ. જો મામા મામી બધા જ છે, બધા જાય છે અત્યારે. મંદિર ક્યાં મંદિરે જાવ છો?
અમે જાય છે મીનાવાડા.
મીણાવાડા. ઓહો, એ તો અમે રસ્તામાં જતા હતા, જો ભેગા થઈ ગયા. કાંઈ નહીં, હાલો થોડી વાર વાતચીત કરી પછી જઈએ આગળ. મહાદેવ. બસ મિત્રો, થોડીક વાર પહેલા પીપોદરામાં મોગલના દર્શન કરી લીધા છે. મિત્રો જ્યાં શૂટિંગ ના કરી શક્યો કારણ કે ત્યાં છે ને મિત્રો શૂટિંગની પરમિશન નથી. પીપોદરા જે મંદિર છે ને તેને સોશિયલ મીડિયામાં લાવવાની પરમિશન નથી, એટલા માટે જ્યાં શૂટિંગ ન કરી શક્યો. જ્યારે અમે યાત્રા કરીએ છીએ, જ્યારે અમે આ રસ્તે ચાલીએ છીએ, બધી યાત્રામાં અમે આ જ રસ્તે ચાલીએ છીએ ને, ત્યારે છે ને મિત્રો અમે મોગલમાના દર્શન કરીને જ આગળ વધીએ છીએ દર વખતે. સૌથી પહેલા દ્વારકા, ચારધામ, રામ મંદિર, પછી સોમનાથ, મહાકુંભ, પછી ભગુડા, અત્યારે હાલ અમરનાથ. દર વખતે અમે માતાજીના આંગણે અહીંયા દર્શન કરીને આગળ વધીએ છીએ. કેમ કે ભગવાન હવ ના હોય, કોઈ કોઈનું હોય કે નથી ખબર, કોઈ કોઈનું હોય ન હોય I don't know, પરંતુ ભગવાન હવનો હોય છે. ચાલો ભગવાન પર ભરોસો રાખીએ છીએ. હવે જઈએ આગળ. મિત્રો ભાવિકભાઈ છે ને આ વખતે છે ને ખમણ લીધા હતા, તો કે અમે આજે અમારે આખો દિવસ ચાલે, એટલે ચાર લગી ખમણ હારા રે, ચાર લગી ચાલે એટલા તો અમે ખમણ લઈ લીધા છે. હજી એમ તો છે ને ભાવિકભાઈ તમારા બેગમાં, ભાવિકભાઈના બેગમાં પણ છે. ચાલો મિત્રો ઢાંકીએ.
ખમણ તો છૂટે એમ
અને લીધું છે હજુભાઈ સિંગ તેલ તો પણ ક્યાં કાઢવું, ક્યાંથી?
આના તેલ બહુ મજા આવે ખાવાની. બેગમાંથી.
બેગમાંથી વાત કરે. મારે પાછું બધું ખોલવું, પાછું બાંધવું, મેં તો રાતે ખાધે. અને મિત્રો અત્યારે ખાઈ પછી આગળ નીકળે. મિત્રો જોઈ શકો છો કાકાએ અમને જો રસ પીવડાવ્યો છે.
ત્યાં હાઈવે ઉપર
ચાલો મિત્રો પી લઈએ અને પછી જઈએ આપણે આગળ.
હા, દેવાંગ હતો.
હાલો ખમણ એની ઉપર રસ.
હા, તો અમે પાછી ગાડી રિટર્ન લીધી.
હે હા અચ્છા, અહીંયા ઉભા રહી ગયા, પાછળ રસ પીધો, પછી લાટ ઘડી સાયકલ ચલાવી, થોડા ઘણા આપણા ફોલોઅર્સ ભાઈઓ મળ્યા અને એ પછી છે ને બધાને મુલાકાત કરી. પછી જો સાહિલભાઈ કહે કે બહુ તડકો છે. સાહિલભાઈ, તડકા વિશે શું કહેવા માંગો છો?
તડકો એટલો છે મિત્રો, વાત જવા દો. તડકો કાઢ ગરમી છે, સાયકલ હાલતી નથી તો હકારવી પડે એમ છે. તડકો છે શરીર હુકાતું રહેશે, ગળો હુકાતું રહેશે. પાણીની બોટલ લેવા ઉભા છે. કઈ ને ગમે એવો તડકો હશે.
મિત્રો, તડકો પીળા રંગનો હોય છે એમ બે શબ્દ એ રીતે
જો આ જે તડકો છે એ કોણ કે કાળો તડકો? કાળો નહીં, આ છે પીળો તડકો, આ છે કાળો તો સાયો હોય બાપ.
છાયો નહીં, છાયો.
સાયો, not is છાયો, it is સાયો. તો મિત્રો પરસેવો ઊભો ભાઈ છાયા. હાલો મિત્રો, છે ને મારું મન કહે છે કે આપણે છે ને આઈસ્ક્રીમ ખાઈએ.
આઈ એમ ગરમી પલિંગ પલિંગ હોતી.
અહીંયા છે ને મિત્રો, અમારું મન કહે છે આઈસ્ક્રીમ ખાઈએ, આઈસ્ક્રીમ. હાલો, જે આપણને ભાઈ ભાઈ ખવડાવે. હાલો, ખવડાવી દઈએ બસ. આપણે ખાવાનું છે. આપણે મારે તો ખાલી ક્વોલિટી જ ખાવી છે. તો
સાદી સોડા.
હા, લઈ લે મારે એક મેંગો ડોલી બસ. મેંગો ડોલી કાં તો રાસબરી. હાલો મિત્રો, બે માંથી એક આપણે ખાઈએ. મહાદેવ. સેફટી રાખવી જરૂરી છે, એટલા માટે હેલ્મેટ પહેરી લીધું છે. તો પેલા કેમ નહોતું પહેરો? પેલા સેફટી જરૂરી નહોતી? જરૂરી જ હતી મિત્રો, પણ આખો દિવસ કેટલું પહેરવું એવું થાય. એમ તો મહાદેવ હોય હારે, કાંઈ વાંધો જ ન આવે. હા મિત્રો, મહાદેવ હારે હોય એમ તમે કઈ રીતે કયો છો રોહિતભાઈ? મિત્રો, જ્યારે ભગવાન પર આપણો ભરોસો આવી જાય ને, ભરોસો, દુનિયામાં કોઈની ઉપર ભરોસો આવે કે ન આવે, પણ જો ભગવાન ઉપર ભરોસો આવી જાય ને, પછી આપણે આપણી લાઈફમાં કોઈ પણ પ્રકારનું કામ કરીએ છીએ, કોઈ પણ પ્રકારની મહેનત કરીએ છીએ ને, આપણે ભગવાનને જો આગળ રાખશું ને, ભગવાન પર ને ભગવાન પર ભરોસો, તો ભગવાન આપણી સાથે જ છે ને, આપણને એવું જ લાગશે. પણ જો આપણી નીતિ સાચી હશે ને તો. બાકી આપણે ભગવાન પર ભરોસો રાખીને ખોટું કાર્ય કરશું તો પછી ભગવાન સાથ નહીં આપે યાર. હા, એટલે ભગવાન પર ભરોસો રાખો, સાચી નીતિએ જીવનમાં મહેનત કરો. ખાલી તમારે મહેનત કરવાની છે, સફળતા ભગવાન આપી દેશે. હાલો, જાવું અત્યારે આગળ, જોઈએ હવે આગળ શું કરે. મિત્રો, બહુ જ તડકો છે અત્યારે, એવી લેવલે ખતરનાક, આખું શરીર ભૂકો, પરસેવો પરસેવો. તો કહેવાય ને મહાદેવની પાસે જાય છે, એમને તો દર્શન આપે નહીં, પરીક્ષા તો લે જ ને. કઈ નહીં, હાલો મિત્રો જાય. અર્જન્ટમાં મિત્રો સાહિલભાઈ નો ફોન આવે છે ને સાહિલભાઈ કહે છે કે ભાવિકભાઈની સાયકલમાં પંચર પડ્યું છે. હજી તો મિત્રો આજે મારો પહેલો જ દિવસ છે, એમાં હવે કહે છે કે પંચર પડ્યું છે. હવે I don't know, મજાક કરે છે, મજાક તો નહીં કરતા હોય, કેમ કે તો મને લાગે ધીમે ધીમે હાલતા હાલતા આવે છે આ બાજુ. તો ચાલો મિત્રો હવે જોઈએ શું કરીએ. ક્યાં હશે અહીંયા પંચરની દુકાન? તો ભરૂચ હશે કદાચ, ભરૂચ. હા યસ, કાંઈ નહીં, ચાલો મિત્રો જોઈએ કાંઈક કરીએ. હાલમાં જો ભાઈ નું પંચર ઓકે થઈ ગયું છે. ભાઈ પૈસા પણ નથી લેતા. ભાઈને કીધું પણ ભાઈ કે જોતા જ નથી બિલકુલ. મેં કીધું જે તમારી મહેનતના થયા છે એટલો બધો એટલો તડકો છે ભાઈ, ક્યારનું બધું કરતા આવડે ટ્યુબ કાપી, પછી ત્યાં ક્યાંક પેકિંગ મૂક્યું, બધું કર્યું, તો પણ ભાઈ કે પૈસા મારે નથી જોતા.
બહુ ઓછા લોકો જોવા મળે આવા. એમ તો માનવતા તો બહુ જ છે હો લોકોમાં, બહુ જ બધી. શું કહેવાય આમ અમને મિત્રો સાયકલ યાત્રા કરીને એટલે અમને ખબર છે કે આ રાજ્યમાં કેવા લોકો હોય, કેવી માણસાઈ હોય બધું. મિત્રો તમને બધાને એક દિવસ કરીશ આ વિશે. એમ તો કહેવાય ને આપણું ગુજરાત કાંઈ ઘટવા ન દે. કાંઈ નહીં, હાલો હવે જઈએ આગળ. હવે મિત્રો મહાદેવ છે ને, મહાદેવ કોકને તો મોકલી જ દે. આપણા મિત્રો એક ભાઈ છે, આપણા વિડીયો ઘણા ટાઈમથી જોવે છે. કેમ છો ભાઈ, નામ શું તમારું?
ભાવેશી પરમાર.
ભાવેશી પરમાર. અને ક્યાંના છો?
અંકલેશ્વરનો જ છું, એ મૂડીનો છું.
અંકલેશ્વરના છે. અને જો અમને જો અમૂલનું ફૂલ એટલે દૂધ જેવું આપ્યું છે, કેસર દૂધ છે. અમે ત્રણેય ને એક એક આપ્યું. બોલો, પેલા ભાઈ મને મળ્યા ઓલા પણ આગળ વાતચીત કરી, ભાઈ સાથે મજા આવી. ભાઈ જો આમ લઈને આવ્યા છે, પાછા ઉભા રહી ગયા જો છાયામાં. Thank you ભાઈ, મળીને આનંદ થયો. આ છે મિત્રો ગુજરાતના લોકોની માનવતા. હર હર મહાદેવ. થોડી વાર છાયા બેઠા ને તો એક ભાઈ મળ્યા. ભાઈ, નામ શું તમારું?
મારું નામ રાજેશ્વર રાવ.
રાજેશ્વર રાવ. અને તમે?
ભરૂચનો સાયકલિસ્ટ, ફેમસ સાયકલિસ્ટ.
અચ્છા, એવું છે.
સાયકલ ચલાવું છું. હમણાં જ મારાથોન જઈને આવ્યો હતો. હવે પ્લાનિંગ કરું છું અહીંથી ભરૂચથી આપણે કેદારનાથ.
અચ્છા, તમે ક્યાંથી છો?
ભરૂચના જ.
અહીંયા જ છો. જો મિત્રો ભાઈ જો નાસ્તો આપી ગયા છે. ચાલો મિત્રો હવે થોડો નાસ્તો હતો ને કરી લઈએ સાથે, પછી જઈએ આપણે ધીમે ધીમે આગળ. હર હર મહાદેવ. હે તો મિત્રો આજ રાતના અમે સ્ટે જ્યાં છે અમારો ભરૂચ ગુરુદ્વારા પહોંચી ગયા છીએ. હું તો જો મસ્ત એનો ગરમ પાણી આવતું હતું નાહી લીધો છું. તો થોડુંક માથામાં તેલ નાખજો. આમ તો ઘરે કોઈ નાખતો નથી, હું નાખો વોલ્યુમ પાવડર બહારે લાવ્યો છું, પણ અત્યારે તેલ નાખ દઉં. હવે જાય છે ભાવિકભાઈ નાવા. ભાવિકભાઈ કે ઉતાર હવા નહીં કેમ ભાઈ?
બંધ પડે છે ત્યારે ઊભો થાય.
તો બસ મિત્રો હવે શું કરીએ શું નથી કરતા બધું તમને ખબર પડી જશે. જોતા રહેજો અંત સુધી. હર હર મહાદેવ. તો ફાઇનલ મિત્રો અમે ગુરુદ્વારા પહોંચી ગયા છીએ. અહીંયા એટલામાં આટા મારતા હતા અમે દર વખતે મારી એમ માઇન્ડ ફ્રેશ કરવા. જોઈ શકો છો સામે જ છે ગુરુદ્વારા, બાજુમાં ભાઈ સાહિલભાઈ જો બ્લોગ એડિટિંગ કરે છે, એટલે એને સપોર્ટ કરજો યુટ્યુબમાં. સાહિલ ઉનાગર બ્લોગ કે બદલાયું એની જ છે.
હા, સાહેબ ના. ના ના, એની છે.
કાંઈ નહીં મિત્રો, હવે અત્યારે તો કાંઈ ભૂખ નહીં લાગી, થોડીક મોડેકથી ભૂખ લાગશે, અમે જમી લેશું. તો I hope કે મિત્રો તમને ના ના જમી લો મિત્રો. અમે થેપલા અને દહીં, સામે હોટલ છે જ્યાંથી અમે દહીં લેતા આવશું. થેપલા મારા મમ્મી અમને બહુ બધા બનાવી દીધા છે. તો I hope કે મિત્રો તમને આપણો આ વ્લોગ સારો લાગ્યો હશે. વ્લોગ સારો લાગ્યો હોય જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું આપણું ભૂલતા નહીં, જેથી આવનારા દિવસોમાં તમને આપણા વ્લોગ જોવા મળતા રહે. તો બસ જોતા રહેજો. હર હર મહાદેવ.